Chhotaudaipur એ મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા છેવાડાનો જિલ્લો છે, જ્યાં આદિવાસી જાતિઓનો વૈવિધ્યસભર જીવનશૈલી જોવા મળે છે. સાથે જ આદિવાસી સંસ્કૃતિ, કલા, આભૂષણોમાં પણ વિવિધતા છે. છોટાઉદેપુરમાં રાઠવા, ધાણુક, તડવી, ભીલ, વસાવા સહિત અનેક આદિવાસી પ્રજા છે. આદિવાસી સમાજમાં વારે તહેવાર કે પ્રસંગને લઈ અલગ જ ઉત્સાહ જોવા મળે છે. હવે જ્યારે હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે પરંપરાગત તહેવારને માણવા દૂર વરસ વસતા આદિવાસીઓ પોતાના વતન આવતા હોય છે. આદિવાસી સમાજમાં આભૂષણોને લઈને પણ વિશેષ આકર્ષણ છે, જેમાં ચાંદીની હાંસડી, ચાંદીની કળા, લોડિયા, કંદોરો, પંચિયા સહિત આભૂષણો ખરીદવાનું ભરપૂર ચલણ છે. હવે જ્યારે હોળીનો તહેવાર નજીક છે તે સમયે આદિવાસીઓ ચાંદીના ઘરેણાં લેવાની હોડમાં લાગ્યા છે.
અને અહીંયાની લેડીઝોની અંદર એક ક્રેઝ છે, જે ચાંદી ખરું ને અહીંયાનું સિલ્વર, એમાં લેડીઝો મોટા ભાગની ગળામાં હાંસળી પહેરતી હોય છે. એ લગભગ કિલોની આજુબાજુની હોય છે. અહીંયા પુરુષોની અંદર દેખવા જઈએ તો અહીંયા કડું પહેરે છે, કડલું પહેરે છે હાથમાં, અને લેડીઝો અહીંયા ભોરિયા પહેરે છે. અને હાંસળી ઉપર પાછો એક બીજો હાર પહેરે છે, અહીંયા સુધીનો લાંબો હોય છે. એ હાર પહેરવાના હાલ અમારા કવાંટ તાલુકાની અંદર સ્પેશિયલી એનો બહુ ક્રેઝ છે.
આદિવાસી લોકો મોસ્ટ ઓફ ચાંદીનું ઘરેણું પહેરે છે અને એમાં ત્રણથી ચાર કિલો એ લેડીઝ પહેરતી હોય છે. એમાં હાંસળી, ગળાની હાંસળી એક કિલોથી દોઢ કિલો સુધીનું વજન હોય છે. એનો હારનો વજન પાંચસો ગ્રામ હોય છે. પછી હાથનું જે ભોયરું હોય છે એનું બી પાંચસો ગ્રામ લગભગ હોય છે. પછી ખાંજરી હોય છે, એમાં આદિવાસી હાથના ઘરેણા હોય છે.
Chhotaudaipur જિલ્લો એ આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો પ્રદેશ છે, જ્યાં એક સામાન્ય બોલીમાં કહેવામાં આવે છે કે દિવાળી દશેરા અટે કટે પણ હોળી તો વતનમાં જ. હવે નજીકના જ ભવિષ્યમાં હોળીનો પવિત્ર પર્વ આવી રહ્યો છે અને જેનું મહત્વ આદિવાસી સમાજમાં ખૂબ જ હોય છે, જેને લઈ હાલ નગરના બજારોમાં, છોટાઉદેપુર જિલ્લાના બજારોમાં આદિવાસી સમાજ દ્વારા તહેવારને લગતી ખરીદીની સિઝન ફૂલી ફાલી છે. આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે હાલ છોટાઉદેપુર Gujarat First ની ટીમ જે છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવી છે. આ તહેવારોમાં આદિવાસી સમાજમાં પરંપરાગત વસ્ત્રો તેમજ આભૂષણો, કલાત્મક આભૂષણોનો એક ક્રેઝ હોય છે, જેને લઈ હાલ જે સિઝન ફૂલી ફાલી છે, જેને લઈ હાલ સુવર્ણકારો જે છે તે આદિવાસી સમાજને માંગને પહોંચી વળવા માટે કામે લાગ્યા છે. તસવીરોમાં આ સિવાય પણ તમામ દુકાનોમાં ઘરાકીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેવું ત્યારે તે કહેવું ક્યાંય ખોટું નથી કે આવનારા હોળીના પર્વને લઈ તમામ દુકાનના વેપારીઓની ચાંદી ચાંદી થઈ પડી છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudaipur.